લ્યા મારું બેટું, આ માર માસે એમ કીધું તું કે અમે આ ક્ષેત્રમાં ભાગ બધ્યો છે, તો એને એમ કીધું તું કે જૂના રસ્તે આવજો તમે. તો આ જૂનો રસ્તો તો આર્યો જ લાગે છે, પહોંચી જવા દે.
તું ઉતાર તે હું જ લઈ રહીશ. અને હું ઉતારીશ તો હું લઈ રહીશ.
હું ઉતાર ના ના તું ઉતારે, હું જ જાઉં ને.
હું હું જ લઈ રહીશ, ના કે હું મારા કાકાને કહી દઈશ.
ન્યા કર ન્યા કર હો, ન્યા કર.
ના હો, ના કે હું મારા કાકાને કહી દઈશ.
ઓ મારે ઉતારવાનું.
હું જ ને તું ઉતાર તમ તાર, હું લઈ રહીશ.
મારે ઉતારવાનું છે.
અલા, પતંગ તો હું જ લઈ જવાનો છું.
લ્યા તારે આ માર માસીએ તો હજી સુધી દરવાજો ના નખાયો હો. આ મેં પેલી ફેર આવીને કીધું તું કે પાંચસો રૂપિયા આલ્યા હતા કે દરવાજા મંભોરજો, તોય હજી સુધી આ દરવાજો નખાયો નહીં. આ અહીંયા જઈને એની વાત છે તું, આ કેવું નાશ્યું છે બધું.
એટલે મારે ઉતારવાનું છે.
લ્યા તારી આ કોણ છે?
અરે નહીં, હું ઉતારીશ.
તું શું ઉતારે?
નહીં હાલવાનું, મારું પતંગ છે ઓય.
અલા જા લૂંટણીયા, પતંગ તો મારું જ છે.
એટલે એ છોકરો, એ શું કરે રે કન?
હા, પતંગ
એ બા, અમારું પતંગ ઉતારી આલો બા.
હા, એટલે શું પતંગ વાતું તમે ઓય આવતા રહ્યા છો?
પતંગ ઉતારી ને
એ બા, આ બધું ભોય મેલીને તમે ઉતારો ને.
આ બધું વાય વાય મેલ દે મને, હું પેલું પતંગ ઉતાર.
એટલે આ છોકરો, હું આ લેબડા ઉપર ના ચડી કરો, હવે મારે આ પગ આવી રહ્યા છે.
એ બા, તમે હાલે ઉલે દરવાજે હું એન્ટ્રી મારી જાણ કે વાઘ આયા.
હા હા, એવું એમ?
વાઘ જેવા વાઘ. હા,
હા
તમે હાલે માત્ર ઘોડા પતંગ ઉતારી આલો અમે.
એટલે વદરા જેવાની વદરાની સ્પીડમાં આમ ઉતારી આલે એમ.
અન બા, તમને ખબર ના તમાર મેઠો બા હે એ અમે કન તરત તમને પતંગ ઉતારી આલો.
હા હા,
તારી પતંગ
અલ્યા એ મેડો બાર્યા ને એ અમાર માસી છે.
એવું
હે,
ઓવે,
હા ના તો
તો હવે તો તમે ઉતારી દો.
અલ્યા હારું, તમે અહીંયા ગામના છો ને?
તમારું ઉતારી આલું પડે, તમારે ઠકાણ છે હું જ ને.
હારું હેડો તાણ, હવે ઉતારી આલું.
આ પતંગ મેલે ને ઉતારી.
લ્યા તો ખૂબ અધેરે છે હો પાછું. અલ્યા એ છોકરો, લ્યા પેલું આ પોઠું લાવજો, આ પોઠે વાકનથી હું પોકાઈ દઈશ.
બા, એમ તો ફાટી જાય પતંગ, તમે હાથે ચડીને ઉતારી આલો.
બા, એમ તો ફરન
લ્યા તમે પણ.
એ બા, આ પતંગ તમે કોના લાયા છો?
હા લ્યા એ ભાઈ પતંગ મારા એકલાના નહીં, એ મારે ને મારા માસીના બિયાના છે. એટલે
એના થેલે શું હે?
એ થેલીમાં શું છે ખબર છે?
હા,
એ સુરતની સુરતી માંજા છે.
ઓ
મૂર્તિ માંજા.
તાણે તાણે પછી
સુરતી માંજા.
અને બા, પતંગ કેટલા લાય?
પતંગ પતંગ તો કોને પચીસ જેવા છે.
પચીસ પતંગ.
ઓવે એ એ લે એ લે પેલા પતંગ, એ મારો પતંગ, એ છોકરો, એ એ એ છોકરો, લ્યા તારી આ છોકરાને લેબડા ઉપર ચડાઈને મારા પતંગ લીધા. આ પતંગ જ મને પેલું કરાવી છે ને હો પતંગ શું. લે છોકરો કેટલે ગયો છે? પતંગ પતંગ.
યા તારે માર પતંગ, આ માર માસીએ મને ફોન કર્યો તો ને કીધું તું પતંગ લેતા આવજો, આપણો એકણ ઉતરેણ કરશે. લ્યા પતંગ તો છોકરો લઈ ગયો, હવે હું શું કરીશ? આ માર માસી આવીને હું શું મોઢું બતાવીશ? લે આ જવા દે, છોકરાને ધૂળ કાઢી નાખું છું. છોકરા લે તારે આ છોકરા ચમડા જે હશે. લે આ છોકરો એકદમ હાથમાં આવી ગયો હોત ને તો એની વાત છે. આ એના પતંગ હાથથી મને ચીટલો ધોળાયો છે. હા ઈડામાં જ હશે, હમણાં જ આ દે.
લાવજો પતંગ લાવજો, આપણે બે ભેગા મળીને પતંગ સગાવશું રે.
એ પોચ રૂપિયાના પતંગ મો મેઠે સોખલો ભાગ કે તમારો ભોય પડીને.
અને એમ પગ અમારા ના ભાગે પાછા.
તો પતંગ લૂંટવા હાર થઈને લૂંટણિયા ખોડી ચમ ઉપર ચડી રહ્યા છો? હજુ ઉતરણ તો આવીએ નહીં.
તમને કને કીધું એમ નહીં, તમને કને કીધું હું લૂંટણીયો છું?
હા તો તાણી લૂંટણિયા હોય આમ સડી સડીને પતંગની વાર જોતા હશે તો કપાતો હશે.
એટલે અરે તમને એક વાત કહું, આજ મારા હરખનો કોઈ પાર જ નહીં.
શું કહો છો? કમ વળી તમે ડોસી જતી રહી શું?
એટલે એ મૂર્ખા,
તો એટલે પિયરમાં જતી રહી એમ કહું છું.
એટલે આ પિયરમાં નહીં, તમે આખો મૂડની પથારી ફેરવી નાખી.
લ્યો તો અહીંયાથી વળી મોટી ખુશી કી વળી તમારે?
આ આજ મારા ઘરે સેલિબ્રિટી આવે,
શું સેલિબ્રિટી?
મારા માસે આવે છે.
એટલે આ માચે સેલિબ્રિટી એટલે શું વળી? એટલે આ સેલિબ્રિટી કો સેલિબ્રિટી.
ઈ છે ઈ અમને ક્યાં આવડે છે એમ ને ને અમે મારો ઓલા ફિરકીને પતંગ લઈને આવવાના છે.
હેઠા ઉતરો તમે, હેઠા ઉતરો, હેઠા ઉતરો.
એટલે એટલે હું વાટ જોઉં છું.
એ તો ભોય આવશે જ નહીં દેખાય.
એટલે બહુ વાંચી માર્ગમાં હટ દેખાય ગઈ.
ના હેઠા ઉતરો ને હમણાં પગે ઝાલી નાખીશ ભોય પાછા.
આવશું
જુઓ વળી ઉપર. ઓહો, આ શું કોઈ મેચી માસીનો છૂટું ચડવાનું હતું?
ના, આવો ક્યાં બેલું.
હા ના હવે તમાર માસી આવેલા છે ની, એટલે તમાર માસી આવે એટલે પછી હું આવું એટલે ઘણા ક્ષેત્રમાં ઓટો મારતા આવું.
હા હા, એમ નહીં, માર માસીને ભેગા થવા આવજો.
હા હા તે આવું, તમે ચા મેલો તાણે હું આવું. આપણે
ના તમારે એક પતંગ આલીશ સકાવા સકાવા.
કેમ પતંગ? તે શું માસી પતંગ લઈને આવેલા તમારા?
તાર તારનો તો હું વાટ જોઈ રહ્યો છું.
હું એના માસી લાગે વળી કોક ઊંધું કરવા આવેલા છો, જાણ હોય તાણ કોક નવું નવું ઊંધું કરે છે.
એ અડધે શું કીધું?
કોઈ નહીં.
હવે માર માસીને બાળક કોઈ ના વિચારતા
એટલે એમ કહું છું તમારા માસી પતંગ લાવેલા છે એમ ને?
તો પતંગ તો લાવે કે અમે એ અમે બે ભેગા સકાવાના,
સારું સારું લ્યો. હા તમે ભેગા આવે એટલે મને રિંગ કરજો.
રિચાર્જ નહીં.
હાર તો હું આવું રહો ઘડીક વારમાં ક્ષેત્રમાં જઈને.
સારું આવજો પછી ચા મેલું.
એ હા
હો.
અલે ગોરે ઓય ઓય ભાગ પાડ લે ને.
હા બે હા, આપણા પતંગનો ભાગ પાડી દો વરો.
આ ફિરકી મારી જો.
પચી પતંગ છે, ત્રણ તારા દસ મારા.
હમ એ પેલો એ પેલો કોઈ આવે રે.
એટલે દોડ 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 આયો.
છોડ છોડ.
મારો પતંગ હાથમાં આવેલો શિકાર જતો રહ્યો. હા વાજુ, હા વાજુ. આ મારા માસીના ગોમના છોકરા કેવો છે. લે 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 પતંગ આવે. આ ટાણી, આ ટાણી, આ ટાણી, પતંગ લા લે ટાણી,
અલે મારું બેટું મારા ક્ષેત્રમાં કોઈ પગ ના મેલી કરતો ના પતંગ લૂંટવા ચી આયા છે?
આ ટાણી, અમાર પતંગ લાય.
ના જાવ. એ અખલા,
લે તારો બાકલો.
ઉભો રે, ઉભો રે.
લે શું છે?
ઓય, મારી તમાકુ જેમ આવ્યું છે.
હા તો હું તો ગમે તે આવું.
એટલે તારા પાણી પાણી તમાકુ તો હે ખબર નહીં પડે.
આ આ એટલે આ એટલે એ આ અરે પણ
તું કોઈ મારા ક્ષેત્રમાં પગ નહીં મેલી કરતો હે? ખબર નહીં પડતી.
એ આ અલે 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 પણ વાત તો સાંભળો.
અરે જો પતંગ લૂંટી આયો, લૂંટે ઊભો થઈ પા પતંગ લૂંટવા આવ્યો. ખબર નહીં પડતી. તાર તાર હોભળી ને.
અલે પણ પેલું મારું પતંગ.
હજુ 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 પતંગ પાછું પતંગ તારા તારા
આ લે લે પણ પેલું મારું પતંગ જાયરું. આ આ લે પણ ઘંટા તમે વાત તો સાંભળો પેલે.
ખબર નહીં પડતી. મારે વાત હોભળવી જ નહીં.
આ આ
કોનો પગ જ ભાજી નાખો, કોઈ દાડ આવે ને. અરે મન કોલર જ પકડી લેતો.
લે તમે મને કોલર પકડો એમ. લે લે પગ ભાઈ ગયો.
પગ તો હજુ વધારે ભાજી નાખી.
આ
હવે નોખો કોઈ દાડ તો મારા ક્ષેત્રમાં આવ્યો ને તો હાડકા હાજર.
ઓ ચકાઈ, શું છે લ્યા? શું ધારી તમે આ?
મારા ક્ષેત્રમાં પતંગ લૂંટવા આવ્યો છે.
લ્યા આ ગટુજી છે.
છે ને ગઢવી?
અલ્યા મેઠાઈ માસી. લ્યો લ્યો, આપણા ગામને ઓલા મેઠાઈ નહીં, ઈયન માસી છે.
હા, એવું છે.
ઓવે
અલે આ તારી ડબલ નો સાવળી ગયો.
વધારે માર્યા લાગે તમે તો એમ.
મારા સી પણ શું કરો કો?
શું તમને
એ મહેમાન વધારે બાજુ નહીં.
હા ના રે ના, અમન તો કોઈ નહીં વાજુ.
અરે ભાઈ ભલા મોડા તમે ગયા રે, હું મહેમાન છું.
ના અમાર વાત તો જો અભલતું તું કોઈ.
એટલે મારા ગાન છોકરા મને એવું હતું કે તમે મહેમાન નહીં.
ના હાસુ.
અલ્યા ચમ તમે હોય માર્યા ચમ તો?
એટલે મને એમ હતું કે કોઈક લૂંટણી આવેલો છે ડોહો.
મેઠાઈ મેઠાઈ.
અલા એ એ પણ હવે માસે માસે તમને જોયું થયું
અલ્યા શું કરું?
ચકાઈ. ઓય અલ્યા એ એ અલ્યા એ બસ હવે આમ ઝઘડો ના કરવાનો.
હા,
એમ એમ નહીં, ખબર નહીં પડતી તમને?
કળ કરો લ્યા, કળ કરો, કળ કરો લ્યા. અલ્યા એ ભાઈ છે તમારો.
લે ઉભો કરો લે.
હજુ તો ઊભું થાવ છે
અલ્યા પણ એ ભાઈ છે લ્યા તમારો, અલ્યા ભાઈ છે લ્યા.
માસે.
માસે, પગ ભાઈ ના જો.
ના હોય.
ઓએ આ આ આ
અરે અરે એ માસે, તો તમે હોય કેમ આયા?
અલ્યા શું ભલા મોણા, આ હું પેલો તમારો જૂનો રસ્તો નહીં રહ્યો.
કે તમે એ બધું જાણો ચકાઈ તમને આઈડિયા છે.
હા,
હે ચકાઈ બોલો.
અલ્યા એ અલ્યા આયા.
એટલે પણ મેં લે અરે
હે ખબર નહીં પડતી.
અલ્યા એ એ અલ્યા
બાર લે.
હે
પણ કળ કરો અલ્યા. અલ્યા પણ ઝઘડો ના કરો. તમને શી ખબર કે
અલ્યા માસે દુખાવો.
અરે મારા માસીને માર્યા છે.
અલ્યા પણ તમને શી ખબર કે માસીને માર્યા છે એમ?
એટલે ઓલો છોકરાને કીધું.
ઝઘડો ના કરો લ્યા.
એટલે પણ વાપરો ચકાઈ, તમે મારા માસીને માર્યા છે એમ.
અલ્યા પણ શાંતિથી પૂછો કે
તમે મેં તમને તમાર માસી મારે, હું પેલા ભાગતો તો તમાર માસી ભોઠું લઈ અને દાદાના તમાકુ વસે પતંગ લૂંટવા.
હા બરોબર. એટલે આવો તારી. એટલે માસી તમે કેમ પતંગ લૂંટવા જતા હતા?
હા,
એ માર તો તમે શું કરવાના?
શેમ?
આ આ બે રૂપિયાનું પતંગ ઓલા થઈ તમે મારી તો આખા ગામમાં નાક કપાઈ નાખી કૂટો.
હા, લે મેઠાઈ, તમે એક વાત કહું, આ તમે મારા ગણેશ જોગન મારા માસી ના હોત ને તો તમારા એક થા ભેગા દોત પાડી નાખો.
શું શું? હા જમ માસી, એવું તો શું થયું?
એટલે ઓયનો બાય પતંગ લૂંટવા નતો જાતો.
તમુ જાતો તો હોય
એટલે એ તો ચકે તમે માર્યા છો
અલ્યા એ ભાઈ ઈયન પૂછો કે છોકરા ચેડા તમે ધોરતા હતા?
એટલે માર્યા નહીં હોય, આડા ધોડ્યા છે.
એમ નહીં, તમે પતંગ લૂંટવા નતા દાદા તો છોકરો જેડે જેમ દોડ્યા?
હા, છોકરા ચડે જેમ દોડતો તો ખબર.
હા
એટલે આ ઈ પેલા કાંથી હું પેલો તમે જૂના રસ્તા વાળું કીધું ખબર હે?
ઉવે
તાર અહીંયા હું વળ્યો રેડી, અહીંયા કાન પેલું મંદિર છે તમારે, અહીંયા એક લેબડો છે ને,
હા ઉવે. એટલે હવે ગટુભાઈ, અહીંયા મારે દાદાનું મંદિર છે.
ઈ દાદાનું મંદિર રહ્યું, એના પાસે લેબડો છે કે નહીં, એના ઉપર એક પતંગ ખલાઈ રહ્યું હતું.
ઉવે
તે એક પેલા કાન બે છોકરા હતા, તે હું અહીંયા કાન આવ્યો કે નહીં, તે મન વળી કે કે આ ઉપર પડ્યું ને એ પતંગ ઉતારેલો.
ઉવે
તે હું હજેર ચડ્યો અને મારા બેટા પતંગ લઈને દોડી હેડ્યો.
ના હોય.
તાણા પતંગને ફિરકી લઈને દોડી હેડ્યો. તે હું ચીડે ચીડે દોડ્યો, એકદમ તો ગુલેટી મારી ગયો.
અલ્યા અરે પતંગ લ્યો ભાઈ, અને ઝઘડો ના કરશો.
આ રે એ પતંગ આ લૂંટણીયા લાગે અહીંયા લઈને આવતા રહ્યા.
અલ્યા માસે મળે નહીં, હું તો ભાજી નાખીશ
હે અર્ધે એ
એ લે એ
પાછો. હું તો
એટલે અર્ધે પણ
પતંગ વાળાના પતંગ ને અમન કો લૂંટણિયા.
એટલે હોભળો, પણ એમને તમે કેમ આવું કર્યું?
લે
તમારે જે છોકરા જોડે પતંગ તમારે ક્યાં મંગાવવાના હતા?
તાણે
અલ્યા મંગાયા નથી, ધચે તો મને રોડ વસે.
માસે, એ માસે, હું તમારા હાથ
એ તો ગટુભાઈ ઉભા રહો, ઉભા.
એ વાપડો આ શેતરના થેડે મને ધચે તો ત્યાં મેં અહીંયા પૂછ્યું. અલ્યા મેં કીધું આ પતંગ ને આટલી મૂગી ફિરકી લઈને તમે ચોથી આયા? એ હાસુ નતા કહેતા. બસ બે બે ને એક એક ધોલ ઝાપુટી ને પછી એને હાસુ કીધું કે ઓલા ડોહો બસ ઝઘડેરા ને એનું છે.
હા જો આ પતંગે તમને આલ્યા ને પાછા મારા ઘરે કહેવાય મન નહીં આયા.
હા તો એમ વાતું છે તાણો. તો
આ આ છોકરા માતા કાલ તો મારવા થઈ ગયા.
માસે તમારા હાથું છે ને, હું અઢારસો રૂપિયાની અલ્યા બારસો રૂપિયાની ફિરકી ને આઠસો રૂપિયાનો પતંગ લાવ્યો છું.
હવે છોકરાને ના મરાય.
પણ તમને કોક થઈ ગયું હોત તો અઢારસો ના શું કરવાનો મારા પતંગ?
એ ફિરકી બતાવો ખાલી માર માસે.
બારસો રૂપિયા એમને એમ નહીં આલે ખાલી.
હા સોરી, અમાર માસી જે થયું સો થયું, પતંગ મારો લાયા.
માસી આ હવે આપણે હેડો ઘરે ને મને ઊંધિયું ખવડાવો તમે.
હા ઊંધિયું નહીં, પીઝા ખવડાવવા છે.
હા એવું હે.
એ પિઝા નું ઊંધિયું પછી ખવડાવજો. ચાલો હું હળદર સોપડીને પાટો બજ્જો ના વેલા હેડ એવાય નહીં રે તો હળો.
ઉભા
અને આમાં શું ખબર છે, આ અમુક શું ખબર, આ હાલ મારી તો ભલે ગયા પણ કોક દાડો અમારા ગામમાં ધજી જશે ને તો એને ઘર વભળવું ખોટું પડશે એમ.
ન્યા
એમ નહીં, આપણે
હા
થઈ તમે લઈ જાજો, માછીને લઈ જાઓ તમારા.
હેડો હેડો માસી.
હારું હેડો.
એ માસી એમ નહીં, આ તમે ડાયરેક્ટ સીધા રસ્તે આવ્યો હોત તો આ બધું હોત.
હા હા ના ના હવે શું ખબર બાઈક જ લાવી દેવું છે.
હા હા, આ પતંગ સારું કર્યું લા.
હવે હારું હેડો.
તમે તો નહીં સકાવો પણ હું સકાઈશ. હેડો.
હા ચમ?
આટલો પતંગ તો પાછા નહીં ચાલે, પણ મારી અહીંયા પતંગ ખૂબ આવે, આપણે બે લૂંટવા જતા રહ્યા.
હા લ્યા માસે હજી આટલા પતંગથી ના થતો હોય ને તો હું તમારે આટલા ને આટલા બીજા લઈ આલીશ, પણ તમે લૂંટવાનું નોમ ઉમેલો.
હા.
હડો.
આ મારો બનાસકોઠો આ.